ભેંસ બધી થઈ જાય ને, હજી થોડી ખાટી ઊભી છે ને હવે મીડાસી થેપલા કરવા
તું તો આવ્યો નહોતો સારું તો
કરવા તો નાખવા મીડા હાથી જોવામાં બળ કરે પાથરા હેરા. તો ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો બધા મજામાં રહેવું. તો બધાને જય સિયારામ. સવાર સવારમાં આપણે થઈ ગયા છીએ ફ્રેશ ને આવી ગયા છીએ આ વાગે, કારણ કે આ વાગે કપાનો કરી નાખ્યો છે ઓહડો, તો એ બધી હાથી ભેગું કરવાની. તો આજે કે હાથી ભેગી કરવાની આખો દી જેટલી થઈ, પછી ઘાસી કરવાની. તો હાલો, આપણે એ કરવા મળીએ. ફાઇનલી દોસ્તો, એક ભાગ છે કે એક ભાગમાં પાથરા થઈ ગયા હાથીઓના, તો આમને પાથરા કરી નાખ્યા કોળિયું. હજી તો ઘાસું કરવાની બધી બાકી છે. હજી આ થોડાક અમથા સા બાકી છે, એટલે એક ભાગની ઘાસ બધી થઈ જાય ને હજી થોડી ખાટી ઊભી છે, કારણ કે રાતે બધી હાથી કાઢેલી હતી. અત્યારમાં કાંઈ ટ્રેક્ટરમાં પંચર પડી ગયું કે એટલે અત્યારે ટ્રેક્ટર ન આવ્યું ને હવે હાલનું આવ્યું છે ટ્રેક્ટર ને અત્યારે એટલું કામ કરી નાખી બધી. ફાઇનલી દોસ્તો, એક ભાગમાં કે કોળિયું થઈ ગયું, એટલે કે પાથરા થઈ ગયા બધા અને હવે મીડાસી થેપલા કરવા નાના નાના. તો અમારા જે ભાઈ થેપલા માથે જવાય કસરે ને અમે હે કે આ બધા પાથરા હવે નાખવા મળીએ ના આ બધા, પછી કાંઈ કાંઈ કામ પૂરું થઈ ગયું.
એ 11:30 ચા ને બીજી વાર ચા પી લીધો હે ને બે ત્રણ થેપલા કર્યા અને બીજી વાર ચા પી લીધો ને એ તો અડધા અડધાય નહીં છે, અડધામાં બાકી છે. તો એથી પોરો ખાઈ લીધો. કીધેલું પોરો ખાઈ લીધો.
હાલો હાલો તો.
તું તો આવ્યો નહોતો સારું તો ખોટો ગણાવા.
કેમ પણ યાર, હું તો આવતો જ નતો યાર, શું લાવ્યો મોટર બંધ.
એટલે ઘાસી કીધે.
હાલો હાલો.
હાલો, હવે પાછા ચડી જઈએ ધીમે ધીમે.
પાટે
એ પાંચ પાંચ.
એક પડે છે કે બધી હાથી વેચ્યો થઈ ગયું છે અને હરવે થેપલા કરી નાખ્યા. એટલે કુલ કેટલા થેપલા છે?
11.
11 થેપલા છે હે કુલ. જો એટલે બધી એટલે નથી કાઢવાનું બાકી છે, એમાં હજી ચાર જ થેપલા થાય થાય.
એકાદ બે ઉછળમાં તો 2:30 વાગી જાય ને કા?
તો હવે કે હાથી ભેજું કરવાની છે આ પડામાં, હેઠલા પડામાં, કારણ કે ટપક પાત્ર રહે ને તો વચમાં હેઠો નાખેલો હોય. તો અહીંયા ને હવે એટલે આ ભેજું કરવાની હાથ, તો આ બધી ઓલા પણ લગી ઓલો ભેગી કરવા માંડી ને એકાદો બે વસ્તુ મારી પછી જમી આવી.
પાણી લેવા.
અત્યારે બધી હાથું ભેગી થઈ ગયું છે ને અત્યારે બપોર થઈ ગયા, તો બપોરા કરી આવીએ ને પછી પાછા પુડલા મરજી કરવા. અત્યારે જમી કરીને છે કે અત્યારે વખતે હતા અને જમી કરીને થઈ ગયા છે એકદમ ફ્રેશ. અત્યારે જઈશી પાછા કામ કરવા, કારણ કે પછી કોળીઓ પડી ને તો એના પાછા પુડલા બનાવીને છીએ નાના નાના. અત્યારે અમે ખાલી 4 જણા રહીશું પુડલા કરવા માટે, તો હાથીને ખાઈશું ને પુડલા કરી નાખીએ, પછી ટ્રેક્ટર આવશે ને તો કામ કરવાનું થાય ને કોઈ જવાનું થાય. વાગી જાય નિશાળ્યા તો મીડિયા અહીંયા આવીને કામ કરવા તો નાખવા મીડિયા હાટી ને એમાં જઈલાભાઈને જો આમ ખડકે છે બધે બધું હેરવે નાખે છે હાટિયું. હવે ખાલી એટલું તો બાકી રહો, એટલે બાકી એક કામ પૂરું થઈ જાય તો એટલું બાકી રહો.
સો ખાઈશું દિયા આપી એમ કે લો ને એક દો આમ આમ બળ કરે પાથરા હારે તો નાખેલ માથે નાખ કર બળ. એકદમ આમ આમ થઈને આવે, આ ફગાવી ને કાંઈ બળ કરે, કર બળ.
જાજે તું તારને પણ નાખજો.
બસ એટલી જ કાંઈ છે હવે.